ખેડૂત મિત્રો, આજે તારીખ 23/1/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ફટાફટ આપણે ભાવ જાણી લઈએ. botad 1491, હળવદ 1516, સિદ્ધપુર 1506, રાજકોટ 1521, મોરબી 1510, જેતપુર 1471, જામજોધપુર 1511, ખાંભા 1480, સાવરકુંડલા 1474, વિસાવદર 1416, અમરેલી 1492, હારીજ 1500, જસદણ 1518, માણસા 1478, વાંકાનેર 1488, બાબરા 1575, ધ્રાંગધ્રા 1455, વિજાપુર 1510, ચાણસ્મા 1475, કાલાવડ 1490, મહુવા 1437, ધારી 1450, ગોંડલ 1466, અંજાર 1472, લખતર 1427, હિંમતનગર 1494, જામનગર 1510, ભાવનગર 1470, પાટણ 1494. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને ગામડે બેઠા ઘણા બધા વિસ્તારોમાંથી ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે અમારે ત્યાં 1450, 1460, 1480, ટૂંકમાં અતિ સારો કપાસ હોય તો જ 1500ની આસપાસ ઘરે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા કપાસના ભાવ બોલાઈ રહ્યા છે. બાકી 1450થી 1480 વચ્ચે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં કપાસના ભાવ ગામડે બેઠા 20 કિલોના અતિ સારો કપાસ હોય તો ઊંચામાં ઊંચા ભાવ મળી રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને કેવી વેચવાલી છે તેની માહિતી તમે કોમેન્ટ.